જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશ મહાપુરાણની કથા સાંભળશું, જે દર મહિનાની ચતુર્થી તથા બુધવારે સાંભળવાનો મહિમા છે. મિત્રો, ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, મંત્ર, સ્તુતિ, પાઠ કરી કથા સાંભળવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જીવનમાં સકારાત્મકતા, શુભતા, મંગલતા આવે છે. દરેક કાર્યમાં સિદ્ધિ હાંસલ થાય છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રી ગણેશ મહાપુરાણનો અધ્યાય બીજો, જેમાં સાંભળશું વિનાયક અને ગણો વચ્ચેનો વિવાદ. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ભૃગુ બોલ્યા, હે રાજન, શિવની આજ્ઞાથી બધાએ ગણો દ્વાર પાસે આવી હાથમાં દંડ લઈને દ્વારપાળ તરીકે ઊભેલા પાર્વતી પુત્ર વિનાયકને પૂછવા લાગ્યા કે અરે, તું કોણ છે? અહીં ક્યાંથી અને શા માટે આવ્યો છે? તારે જીવતા રહેવું હોય તો હમણાં જ અહીંથી ચાલ્યો જા. ગણોના આવા વચન સાંભળી વિનાયકે હાથમાંનો દંડ અધ્ધર કરી નિર્ભયપણે ગણોને પૂછ્યું કે તમે મને પૂછનાર કોણ છો? ગણોએ કહ્યું, અમે બધા શિવજીના ગણો છીએ. ભગવાન શિવે અમને આજ્ઞા કરી એટલે તને અહીંથી દૂર કરવા અમે અહીં આવ્યા છીએ. પણ તને અહીંનો ગણ સમજી અમે તને મારતા અચકાઈએ છીએ, માટે તારું ભલું ઈચ્છતો હોય તો દ્વાર પાસેથી હટી જા. પણ પાર્વતી પુત્ર એમ ડરી જાય ખરા? તે તો દંડ પાસે દ્વારમાં અડગ ઊભા રહ્યા. શિવગણોનો અનાદર કરી તે દ્વાર પરથી હટ્યા જ નહીં. આથી બધા ગણો દૂર ઊભેલા શિવજી પાસે ગયા અને સર્વ વૃત્તાંત કહ્યું. ત્યારે શિવે તેઓને ઠપકો આપતા કહ્યું કે આ દુષ્ટ બુદ્ધિ કોણ છે? અહીંયા ક્યાંથી આવ્યો છે? એ હાથે કરીને મરવા તો આવ્યો નથી ને? તમને બધાને અહીં શું કરવા રાખ્યા છે? જાઓ, તેને હમણાં જ દૂર કરી આવો. શિવની આજ્ઞાથી ગણો વિનાયક પાસે ગયા અને ગમે તેમ બોલવા લાગ્યા. એટલે વિનાયકે ક્રોધ આવેશમાં ગણોને દંડ વડે ફટકારવા માંડ્યા અને તેમને ભાગી જવા કહ્યું. વિનાયકનું અડગપણું જોઈ ગણો તેમને મારી હટાવવાની હિંમત ન કરી શક્યા. શિવે ગણોને કહ્યું, હે વીરો, તમે કોઈ પણ પ્રકારે તેની સાથે યુદ્ધ કરો. જે પરિણામ આવવું હોય તે ભલે આવે. સ્વામી શંકરના કહેવાથી બધા ગણો લડવાનો નિશ્ચય કરી રોષભેર પાર્વતીના ગ્રહ પર ગયા. ત્યાં ઊભેલા વિનાયકે તેમને લડવા માટે આવેલો જોઈ કહ્યું, હે શિવના ગણો, આવો. તમે તમારા સ્વામી શિવની આજ્ઞા પાળો અને હું મારા માતા પાર્વતીની આજ્ઞા પાળું. મારું પરાક્રમ ભલે માતાજી જુએ, પોતાના ગણોનું બળ તથા શિવજી પણ જોવે. આજે બાળક અને બળવાનો વચ્ચે યુદ્ધ ભલે થઈ જાય, જે થવાનું હશે તેને ત્રણેય લોકમાં કોઈ પણ રોકી શકે એમ નથી. આ સાંભળતા જ શિવના ગણો અનેક પ્રકારના પથ્થરો, લાકડીઓ લઈ હુંકારા કરતા વિનાયક પર ચડી આવ્યા.
સૌપ્રથમ નંદીએ આવી વિનાયકનો જમણો પગ પકડી ખેંચવા માંડ્યો. તે સાથે જ ભૃંગીએ આવી ડાબો પગ ખેંચ્યો તો વિનાયકે પોતાના હાથનો જોરદાર પ્રહાર કરી બંનેને પગ છોડાવ્યા. પછી વિનાયક દ્વાર પર ઊભા રહીને ગણોને દંડ વડે મારવા માંડ્યા. એથી કેટલાકના હાથ તૂટ્યા, કેટલાકના પગ ભાંગ્યા, કેટલાકની ખોપરીઓ ફાટી ગઈ, કેટલાકના ઢીંચણ છોલાયા તો કેટલાકના ખભા તૂટી ગયા. કેટલાક તો ગભરાઈને જુદી જુદી દિશામાં નાસી ગયા તો કેટલાક શિવની પાસે વૃત્તાંત કહેવા જતા રહ્યા. બધા ડરીને નાસી ગયા એટલે વિનાયક અક્કડ થઈને પાછા દરવાજા પર આવી ઊભા રહ્યા. તે વખતે તેઓ પ્રલયકાળ જેવા ભયંકર લાગતા હતા. શિવની આજ્ઞાથી દેવો તથા કાર્તિકેય પણ વિનાયક સાથે યુદ્ધે ચઢ્યા, પરંતુ તેઓ હારી પણ ગયા. ત્યારે નારદ મુનિ શિવ પાસે જઈ હાથ જોડી ભક્તિપૂર્વક બોલ્યા કે લીલા કરવામાં ચતુર દેવાધિદેવ, આપે આ બાળકને તમારું અત્યંત બળ આપી આ સર્વ દેવોના તથા તમારા ગણોના ગર્વને દૂર કર્યો છે. મને લાગે છે કે બધાના ગર્વને ગળી જનારી આ બધી તમારી જ લીલા છે. માટે કૃપા કરીને આપ આ લીલાને સંકેલી લઈ પાર્વતી પુત્રને વધુ ન રમાડતા તેનો પરાજય કરો. ઇતિ શ્રી ગણેશ મહાપુરાણના શ્રી ગણપતિનો પ્રાદુર્ભાવ ખંડ 3માં વિનાયક અને ગણો વચ્ચેનો વિવાદ નામનો અધ્યાય બીજો સમાપ્ત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી શ્રી ગણેશ મહાપુરાણની કથા, જે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તેના ભક્તોના દુઃખ, કષ્ટ, બાધા, રોગ આદિનો ભગવાન શ્રી ગણેશ નાશ કરે છે. ભગવાન શ્રી ગણેશ શુભતા, મંગલતાના પ્રતીક છે. તેની પૂજા અર્ચના કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવે છે. ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. મિત્રો, આવો મહિમા છે ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી ગણેશ મહાપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.